સુરેન્દ્રનગરના થાનગઢમાં મોરથળા રોડ પર થયેલા ત્રિપલ મર્ડર મામલે સમસ્ત ઠાકોર સમાજ દ્વારા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવ્યું. ત્રિપલ મર્ડર કેસમાં મૃતકના પરિવારને ન્યાય સાથે વળતર, હથિયાર લાયસન્સ તથા જમીન જેવા મુદ્દાઓને લઈ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું છે. થોડા દિવસો અગાઉ થાનગઢ વિસ્તારમાં ત્રિપલ મર્ડરની ઘટના બનતા ચકચાર મચી જવા પામી હતી, જેમાં ગણતરીના કલાકોમાં જ પોલીસ દ્વારા તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. જેના અનુસંધાને કલેક્ટર કચેરી ખાતે સમસ્ત ચુવાડિયા ઠાકોર સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવી ન્યાયની માંગણી કરવામાં આવી છે. સાથે જ આરોપીઓને કડકમાં કડક સજા કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે.
આજરોજ અમે સર્વ ઠાકોર સમાજ એકતા થઈ અને કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. આવેદનપત્ર અમારા સમાજના નીનામાના રહેવાસી અને સરસાણા ગામની સીમમાં એક સાથે ત્રણ ત્રણ હત્યા નિપજાવી છે, તો એના માટે આજ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યા છે. એમાં અમારી માંગણી, સર્વ સમાજની માંગણી એવી છે કે પીડિત પરિવારને જલ્દીમાં જલ્દી એનો ન્યાય મળે અને આ કેસને ફાસ્ટેગમાં ચલાવી અને કડકમાં કડક સજા થાય અને પીડિત પરિવારને કે જેઓ એક સાથે ત્રણ ત્રણ એમના જીવ ગુમાયા છે તે લોકોને ન્યાય આપે અને તેમને સરકાર તરફથી જે મુખ્યમંત્રી રાહત ફંડ હોય કે અન્ય કોઈ યોજના હોય તેમાં આ પીડિત પરિવારને કોઈ પણ મળવા લાયક લાભ આપવામાં આવે એવું અમે આજ કલેક્ટરશ્રીને આવેદન આપવામાં માટે આવ્યા છીએ.
સાસણા વાડીની સીમમાં વાડી વાવતા હતા અને મારા પિતા, મારા માતા અને મારા ભાઈ શ્રીનું મૃત્યુ નિપજાવેલ છે. અને અમારી માંગણી એવી છે કે એમને આરોપીને કડકમાં કડક સજા આપે અને બીજું કે યોગ્ય વળતર આપે. અને અમને ઘરે જઈ શકતા નથી એટલે હથિયાર અથવા કોઈ પરવાનગીનું લાયસન્સ આપે. અને બીજું કે અમે મામા મોવાળમાં રહેવી છીએ અને અમારા માટે કોઈ મકાન, કોઈ જમીનની વ્યવસ્થા કરી આપે સરકારશ્રીની, એટલી અમારી માંગ છે. એવું છે કે આ લોકોને આવારા તત્વોની હજી ધાક ધમકી બીજાના ઓલા ભર્યા ફોન આવે છે, એ માટે સરકારશ્રીને નિવેદન છે કે કડકમાં કડક સજા આપે, અમને પૂરતું રક્ષણ આપે.